ખેડૂતોને ખૂબ મોટા વાયદા વચનો આપી આવક બમણી કરવાના સ્વપ્ન દેખાડીને જે ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી, આજે એની નીતિઓને કારણે, ખેડૂત વિરોધી શાસનને કારણે આજે ખેડૂત બિચારો બિચારો બાપડો બન્યો છે ને આર્થિક રીતે પાયમાલ બન્યો છે. 2019માં ખેડૂતોની આવક બમણી કરવાના વચનો આપ્યા હતા કે 2022 સુધી ખેડૂતોની આવક બમણી થઈ જશે. એક તરફ ખાતર મોંઘું, બિયારણ મોંઘું, દવાઓ મોંઘી, વીજળી મોંઘું, પાણી મોંઘું, મજૂરી મોંઘી, બધું જ મોંઘું થયું, પણ ખેડૂતોના ઉત્પાદનના ભાવ આજે પણ બમણા થયા નથી. ત્યારે પડ્યા પર પાટું સમાન ઇફકો દ્વારા ખાતરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. એનપીકેના જુદા જુદા ખાતરો જે પહેલાં 1470 રૂપિયામાં મળતા હતા 50 કિલોના, એમાં ભાવ વધારો 250 જેટલો કરી અને હવે 1720 રૂપિયા નવો ભાવ આવ્યો છે. એટલે ગુજરાતની જ વાત કરીએ તો 7 લાખ મેટ્રિક ટન જેટલી ખપત છે અને આટલો તોતિંગ ભાવ વધારો થાય એનો સ્પષ્ટ મતલબ છે કે ખેડૂતોએ હવે ખેતી છોડી દેવી પડશે. ખેતીથી ઘર તો ચાલતું નથી, સરકાર એમાં કોઈ એવી મોટી મદદ કે રાહત પણ આપતી નથી અને ઉપરથી કંપનીઓ પોતાના ફાયદા માટે વખતો વખત જે ભાવ વધારે છે એના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થાય, મોટી કંપનીઓને કોર્પોરેટ હાઉસને ટેક્સમાં રાહતો મળે, પણ ખેડૂતોને ખાતરમાં સબસિડી વધારવાની વાત આવે તો સરકારને પેટમાં દુખે છે. તારા તોતિંગ ભાવ વધારાનો વિરોધ કરીએ છે. ખેડૂતોને મોટું નુકસાન થવાનું, આવક બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા, પણ ખેડૂતોને ખતમ કરવાની નીતિઓ સાથે આ સરકાર કામ કરે છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ ભાવ વધારાની સામે સબસિડીમાં પણ વધારો કરવામાં આવે અને ખેડૂત જે અત્યારે આર્થિક રીતે પાયમાલ થયો છે, આત્મહત્યા કરવા માટે મજબૂર બને એવા દિવસો આવી રહ્યા છે, એ ખેડૂતની મદદમાં સરકાર આવે ને સબસિડીમાં વધારો કરે એવી માગણી કરીએ છીએ.